છે વિક્રમભાઈ અને મયુરભાઈ બે ઊભા છે અને જો કંઈક વાતાવરણ મતલબ હવે ત્રણે, અમે ત્રણે ઊભા એમ ભાઈ, ત્રણે.
અને હું પણ હારે ઊભો છું એમ તો કે. હા એમ. અને
મયુરભાઈ, એ મયુરભાઈ આમાં બહુ રળીને ક્યાં જાવ એમ?
રડીને એટલે આપણે કઈ ભેગું કરવાનું થતું નથી, ફક્ત ને ફક્ત વાપરવાના કરવાના હોય.
જેટલું થાય એટલું કરો. બગદાણા જાવ ને અહીં ઊભા થાય અને અહીંથી નીચેથી જો આમાં બધા ઘણી ખરી ખાલી કરી નાખી. ત્યાંથી એક ભાઈ ઘા કરે ને હું અહીં ઊભો ઊભો. અલગ અલગ વસ્તુ આપણી પાસે હોય તો નવીનમાં કંઈક કંઈક વસ્તુ તો આને તમે જોયા જ હશે. આને આ મિની. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા જ ફેમિલી. તો પહેલાં તો તમને બધાને ગુડ મોર્નિંગ અને ફરી આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને બધાને જય શ્રી રામ. તો ફેમિલી વાગી ગયા છે 10, સોરી 11 વાગી ગયા, બહુ મોડું થઈ ગયું. જો આખો પરસો પરસો પલળી ગયો, કારણ કે હજી 9 ફ્રી છે કે ઘરે કામ શરૂ છે તો ઈટું ચડાવવાનું હતું, તો ઈટું હજી નાખતા હતા ને પાછું મારે જવાનું છે. તો દુકાને ક્યારના ગ્રાહકના ફોન આવશે તો ફટાફટ પેલા દુકાને પાછું આવવું ઘરે. તો ફેમિલી જો અત્યારે લાઇટ વહી ગઈ હતી એટલે લાઇટ અત્યારે આવી ગઈ છે પાછી અને વિયોગ આવી ગયો છે. રજા છે એટલે રજા છે અત્યારે એક જ દીની મોહરમની, કાલથી જવાનું છે પાછું.
એક દીની છે. હા.
તો ફેમિલી જો અમારો આજનો કંઈક પ્લાન છે ક્યાંક જવાનો ને લાઇટ વહી ગઈ છે તો ઘડી બહાર ઊભા થા એવું છે ને લાઇટ આવી ગઈ છે જો ને ગરમી થવા મળી છે તો પંખો પંખો શરૂ કરી દઈ અને પછી કંઈક પ્લાન કરી છે કે બહાર જવાનું, બપોરે જવું ને બહાર ક્યાં જાવ?
હા, આ પાયલનો ગલપ ચાલુ થઈ ગયો.
હા બંધ કરી ગયો, ખોટું બિલ આવે કા.
હમ.
તો ફેમિલી કાંઈ નહીં, અને ઘરે અત્યારે કામ શરૂ છે તો પાછું ઘરે જવાનું છે, કારણ કે ઘરે અત્યારે કામ છે એટલે ઘરે જઈ પાછા. અને સવારમાં પણ જોયું ને ઈટું વેવતા થયું એવું હતું એટલે અત્યારે કામ શરૂ છે તો ઘડીક રહેવું પડે. તો આવે ને અમારે યાર અત્યારે?
હા.
હે હા શું કે?
હા.
તો કાંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો આપણી ચેનલ પર ને આપણી ચેનલ પર ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો ને બેલ આઇકનને પ્રેસ કરજો. હાલે હું કે તો કાંઈ નહીં ફેમિલી, હવે જઈએ હમણાં આગળ ઘરે પાછા.
કાંઈ નહીં.
ફેમિલી જો કીધું ને તમને ઈટું ચડાવતા હતા ધાબા પર, તો અત્યારે પાછો ઘરે આવી ગયો તો ઈટું ચડાવવા માટે. મતલબમાં તો એમાં એવું છે કે અત્યારે આ પાળાપીઠની ઈટું તો આ બે ઈટની ચડાવવી પડશે. તો જો અમે અહીં ચડાવી છે ને જો છોકરો ચડાવે છે. ઘા ન કરતો બહુ બટા, ભાંગી જાય હો. હા જો ભાંગી જાય, ધીમે ધીમે મૂકી દે. આ ઈટું છે ને એ પેલા આ બાજુ જવા દે. તો ફેમિલી જો અત્યારે ઈટું ચડાવી છે. તારે નિશાળે જવાના રજા હશે કા મોહરમની? 5 દિનની રજા છે. હા પડ તો ને આ બાજુ ચડાવશો બટા, આ બાજુ લઈ લે તું, ખોટો ઓલી બાજુ જતો નહીં હો. હા મૂકી દે. તો ફેમિલી જો અમે હવે ઈટું ચડાવી છે ને પાછી જો એટલી ચડાવી છે, આ બધી લઈ લીધી છે ને આ છે એ લઈ લીધી અને જો આ રીતની પાળાપીટ કરવાની છે એટલે બે બે ઈટની એવું છે. તો હજી તો લાટ બધી ચડાવવાની છે, અહીંથી હજી આ બધું બાકી છે તો થોડીક ચડાવવાની છે. તો હજી બીજું નીચે કામ હાલે છે એ થઈ જાય પછી. ક્યાં જા ઘરે જાવો? થાકી ગયો, ભૂખ લાગી ગઈ? હા જા વાંધો નહીં. તો જો ફેમિલી કઈ નહીં, અત્યારે પવન પવન આવે છે એટલે વાંધો નથી. વરસાદ જેવું વાતાવરણ તો કંઈક છે રીતના વાદળા, પણ અત્યારે કામ શરૂ છે એટલે ન આવે તો સારું છે હું એમ કહું. તો કઈ નહીં હવે આપણે ચડાવી લઈએ આવે એ પહેલાં જો હશે ને તમને બતાવું. જો અહીંથી હેઠે જાઓ, જો અહીંયા ઊભા થા આપણે.
અહીં ઊભા હતા અને અહીંથી નીચેથી જો આમાં બધા ઘણી ખરી ખાલી કરી નાખી. ત્યાંથી એક ભાઈ ઘા કરે ને હું અહીં ઊભો ઊભો કેસ કરતો, એવી રીતે કરી કરીને તમે ઢગલા કરી નાખ્યા. તો અહીંયા કેટલી બધી જમા થઈ ગઈ, તો તમે જોયો કેટલી બધી છે. અને હજી તો આ એનાથી ડબલ પાછી તો ચડાવવાની છે બધી, તો એવું છે. અને દાદરીથી ચડવામાં બહુ વાર લાગી જાય, કોઈ રીતે ચડી નહીં કોઈ કાળે, કેમ કે બહુ વાર લાગે એવું છે ફેમિલી. તો મેં કીધું કાંઈ નહીં, આપણે છે ને ઘા કરી કરીને ચડાવી દઈશું. તો અહીંથી જો આ બાજુ આ તો વેકરો પડ્યો છે અહીંયા તો. અને અહીંયા રાતે શું છે, આ ધાબા ઉપર કૂતરા ચડી જાય છે રાતે, એટલા માટે પછી હેઠે પણ પાળાપીટ કરવાની એમ છે. તો ફેમિલી જો એટલા ઈટું બીટું છે, હવે એટલી ચડાવી દઈ માથે અને પછી પાછા આપણે દુકાને જવું હોય. અત્યારે વાગી ગયા છે 12, એવું છે. તો અહીંથી પાછા આપણે ચડાવી, તો એ પહેલાં બીજું કામ જે છે એ કામ પતાવી નાખે અને પછી આપણે જઈએ. તો ફેમિલી જો અત્યારે 1:30 વાગે આવ્યો છે ને હું જાઉં છું જમવા. પાછો દુકાને ગયો હતો, ત્યાં કામ ઘરે હતું હાલતું, તો અહીંયા ઘડી કર્યો હતો. પછી હું કહું જે કામ બધું કર્યું ને પાછા દુકાન, તો પછી દુકાને પાછા ગયો હતો, કામ હતું એ કામ થઈ ગયું હતું ને પછી હું કહું બીજું બધું કામમાં તો બહુ વાર લાગે એવું હતું, તો હું કહું વાંધો નહીં બધું થાય. જો સાવી બાવી લઈ લીધી હાથમાં અને દુકાન પછી હું કહું બંધ કરીને બપોર થયો છે, 1:30 વાગ્યો છે, તો હું કહું જમી આવી. જમીન પાછા 2 વાગે તો પાછું જવાનું છે, પાછું એવું લાગે તો પાછું કામ જોવું. અત્યારે તો ખબર નથી મને કે હું હતો ત્યારે ઈટું ચડાવતા હતા, હવે તો કંઈ ખબર નહીં, તો જોઈએ. પણ આ ઝરમર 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 શરૂ જ છે. જો ફોન ઉપર છાંટા આવે છે, પણ એમ ન દેખાય તમને, જો પાણીમાં દેખાય તો પાણીમાં પડીને દેખાય, કેમેરો કર્યો તો છાંટા બંધ થઈ ગયો. જો તો છે આવે છે જેવું તેવું. તો કાંઈ નહીં ફેમિલી, હવે ભૂખ લાગી છે તો પેલા ખાઈ લઈને પાછા 2 વાગે થાય પાછું દુકાને જવાનું. તો દોસ્તો તો અત્યારે વાગી ગયા છે 6:30 અને આજ થોડોક મોડો બ્લોગ શરૂ કર્યો, કારણ કે જવાનું હતું ઘરે વિડીયો ઉતારવા, મતલબ બ્લોગ ઉતારવા, કારણ કે અહીંયા કામ હાલે છે એટલે. પણ કાંઈ જવાનું નહીં અત્યારે, અહીંયા શું છે નવરો નહોતો, કામ હતું અહીંયા એટલા માટે. તો આ વસ્તુ તમને બતાવું, આને શું કહેવાય, તો આને છે ને બતાવું તમને. હા, અલગ અલગ વસ્તુ આપણી પાસે હોય તો નવીનમાં કંઈક કંઈક વસ્તુ. તો આને તમે જોયા જ હશે. આને આ મિની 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 બ્લૂટૂથ કહેવાય, મિની બ્લૂટૂથ. એનું પેકિંગ બતાવો, આ એનું પેકિંગ છે. તો આવી રીતનું કંઈક એનું પેકિંગ છે. જો આ રીતનું કંઈક એનું પેકિંગ આવે છે ફેમિલી, અને બહુ સારું મતલબ મસ્તીનું છે. મેં તો યુઝ નથી કર્યું, પણ આજ મેં યુઝ કર્યું ને કાઢીને તો મેં જોયું તો મજા આવ્યું છે. મેં કીધું એટલે આ શું કહેવાય, નવીનમાં કંઈક છે, કંઈક સારું લાગે એવું હતું. મેં કીધું એટલે આવું આવતું હશે, પણ આ જૂની આપણે સિસ્ટમમાં 19 11 મતલબ સિઝનમાં છે, બહુ જૂનું એવું આવે બધું, એવું કંઈક બ્લૂટૂથ છે. અને આને તો ખબર જ છે તમને આને શું કહેવાય, લબુક ઝબુક થાય છે, ડેટકા સાજર એવું છે ફેમિલી. તો કાંઈ નહીં, મારે થોડું કામ છે તો પહેલા પહેલા કામ પતાવી લો ફટાફટ. વાગી ગયા છે અમે 6:30 એટલે થોડું કામ છે, એ કામ પતાવીને પછી તો ફેમિલી જો 7 વાગી ગયા છે ને વિક્રમભાઈ અત્યારે આવી જશે જેરિયા કામ કરવા. અત્યારે કેમ મોડું થઈ ગયું આજ?
મોડું ક્યાં છું ભાઈ, 7 વાગે તો આવ્યો છું.
7 વાગ્યાનો ટાઈમ થોડો, 6:30 વાગે વહેલા આવો ભાઈ, તો અહીંયા બધા વહેલા તમારી વાટે હોય.
ના ભાઈ ના, એટલું બધું તો વહેલા નથી આવવાનું થતું.
કેમ
બસ એટલું વહેલું આપણે શું કામ આવીને શું થાય
બહુ રળીને ક્યાં જાવ? બહુ રળીને ક્યાં જાવ એમ?
રડીને એટલે આપણે કઈ ભેગું કરવાનું થતું નથી, ફક્ત ને ફક્ત વાપરવાના કરવાના હોય.
જેટલું થાય એટલું કરો. બગદાણા જાવ ને
બગદાણા તો હમણાં અઠવાડિયું બંધ રાખવાનું છે, પૂનમના દિવસે જવાનું છે, ચૌદશના દિવસે ટૂંકમાં.
કોઈના 14 ની વાર છે જ,
ચૌદશને કાંઈ વાર નથી ભાઈ રાજુ.
21 તારીખે છે.
આજ અગિયારસ થઈ ગઈ છે, અગિયારસ થઈ ગઈ ને
હે હા, તે 21 તારીખે. કેટલી તારીખ છે આજ?
આજ છે 17 તારીખ.
આપણે 21 તારીખે જવાનું છે ને,
અરે ચૌદશના દી સાંજે પાકું
પાકું ને?
હા મિત્રો, જો અમારા વિક્રમભાઈને આવી રીતની કંઈક તૈયારી છે જો. હા, એક મિનિટ. તો ફેમિલી જો અત્યારે 7 વાગી અને વિક્રમભાઈ આવી ગયા છે. વિક્રમભાઈ અને મયુરભાઈ બે ઊભા છે અને જો કંઈક વાતાવરણ મતલબ હવે ત્રણે અમે ત્રણે ઊભા એમ ભાઈ, ત્રણે.
અને હું પણ હારે ઊભો છું તો કે હા એમ. અને
મયુરભાઈ, એ મયુરભાઈ આમાં આમાં સામું જો, આ મયુરભાઈ આમ ક્યાં કંઈક બોલે આમ.
ખૂબ ખૂબ નજારો સારો છે. મયુરભાઈ પણ એની મોજ લેવા આવ્યા છે.
મયુરભાઈ આમ કંઈક વખાણ કરો, આમ કંઈક બોલો.
તો આમ ઉપરનો નજારો તો દેખાડ્યો એમ, કેવો ભરચક મસ્ત છે એમ, મજા જ આવ્યા કરે વાત.
આમ નજારો જો, કેવો ભરસક નજારો આમ, મતલબ વાતાવરણ જો અહીંયા ખાડામાં પાણી ભર્યું હોય ને આવા નજારા હોય ક્યાંય નું અમારા ગામ છે.
અહીંયા હું એગરાની મુલાકાત લેતો આવું.
તો ફેમિલી આપણે હવે દુકાને જઈએ બરોબર. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 10 ને હવે જવાનો ટાઈમ થઈ ગયો છે ઘરે, બીજે ક્યાંય નહીં. ને દુકાન વધાવી છે મારે, તો હું બ્લોગ પણ પૂરો કરી લઈ ફેમિલી. તો કંઈ નહીં, હવે આપણી ચેનલ પર જે નવા છે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને બેલ આઇકનને પ્રેસ કરજો ને વિડીયોને લાઇક બાઇક કરતા રહેજો અને સપોર્ટ કરજો ફેમિલી. અને હવે વરસાદ જેવું અંધારેલું છે તો વરસાદ બરસાદ આવે પહેલાં હું કહું ઘરે નીકળી જાઉં. પછી પાછા આપણે કંઈ લાવ્યા નથી, ગાડી નથી, નથી છત્રી, નથી રેનકોટ કંઈ, તો ખોટો પલળવું પલળવું એની કરતાં ઘરે નીકળી ફેમિલી. તો બસ આપણો બ્લોગ અત્યારે અહીંયા પૂરો કરવો છે, તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા નવા બ્લોગમાં મળીશું ફેમિલી. તો અત્યારે બસ એટલું જ. જય શ્રી રામ, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો બાય બાય.